રામ રામ ને સીતારામ સાથે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તમને ચંદનનાથના દર્શન કરાવીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પૂરો વીડિયો જોજો, તમને સંપૂર્ણ માહિતી જાણવા મળશે. ચંદનનાથનો રસ્તો પણ બતાવીશું, આગળ જોઈ શકો છો આપ. અને મિત્રો, પૂરેપૂરી માહિતી આપીશું અને તમને દર્શન કરાવશું ચંદનનાથના, જ્યાં એકસો નવ્વાણું પગથિયા ચડી અને ચંદનનાથ ડુંગર સુધી પહોંચી શકાય છે. અને તેમનું ભોજનાલય પણ બતાવશું, દર જેમાં પ્રસાદ લેવાનું જે રસોડું છે તેના દર્શન કરાવશું, તમને સંપૂર્ણ માહિતી આપશું. અને ઉપર ચંદનનાથનો ચેતન ધૂણો છે તેમના પણ દર્શન કરાવશું, જ્યાં અનુ કંઈ કેટલી પણ ચેતનાઓ પ્રગટ થયેલી છે. ઘણા લોકોને ચંદનનાથ સાધુ રૂપે પણ દર્શન આપી ચૂક્યા છે અને ઘણાને વાંજ્યા મેણા ભાંગ્યા છે, કંઈક એવા કામ કર્યા છે. જોઈ શકો છો આપ, આ રસોડું છે જ્યાં ભોજન માટેની, પ્રસાદી માટેની વ્યવસ્થા. દર પૂનમે અહીં હજારો માણસો આવે છે અને પ્રસાદી લે છે, દર્શન કરે છે અને ધન્યતાનો અનુભવ કરે છે. મિત્રો, નવનાથ માયલાનાથ એક ચંદનનાથ, તેમનો આ પ્રસાદીનું રસોડું છે અને ડુંગર ઉપર એકસો નવ્વાણું પગથિયા ચડી અને એમના દર્શન હમણાં કરાવશું તમને, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે દરવાજો, આ છે વેડો. ગાયો અહીંયા ચરતી હોય તો તેમને માટે પાણીની વ્યવસ્થા છે. અને આપ જોઈ શકો છો આ સંપૂર્ણ જગ્યા. અને હવે અમે પહોંચી ગયા છીએ આ પ્રસાદના રસોડે અને આગળ લક્ષ્મણ બાપુની સમાધિ તરફ તમને લઈ જઈશું અને દર્શન કરાવશું લક્ષ્મણ બાપુના. જોઈ શકો છો તમે મિત્રો, આ લક્ષ્મણ બાપુની સમાધિ સ્થાન છે. તે આજથી ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાં તેઓ અહીંયા ચંદનનાથ ડુંગરે હતા. તેઓ મહાન સંત હતા અને તેમની સમાધિ છે, આપ દર્શન કરી શકો છો. અને આગળ હવે તમને ચંદનનાથના પગથિયા છે, એનાથી અમે દર્શન કરવા લઈ જઈશું ચંદનનાથ ડુંગર ઉપર, ચંદનનાથ ચેતન ધૂણે. જોઈ શકો છો આપ, અમે ચડી રહ્યા છીએ પગથિયા, એકસો નવ્વાણું પગથિયા ચડી. અને આ હનુમાનજી મહારાજ છે, જે ચંદનનાથની સ્થાપના છે તે વખતની સ્થાપના. હનુમાનજી મહારાજ ભોંયરામાં બિરાજમાન છે ડુંગર ઉપર. આપ દર્શન કરી શકો છો, જોઈ શકો છો હનુમાનજી મહારાજના દર્શન. અને મિત્રો, આ એક પાળિયાદ જગ્યાની ગુરુ ગાદી છે.
અહીંથી પાળિયાદનું પિરાણું પ્રગટ થયું, તેમની કથા પણ આ ચંદનનાથ ડુંગર સાથે જોડાયેલી છે. અહીંયા પાતામણ આ તળેટી છે જે ચાબ કહેવાતી પહેલાં બાજુમાં, ના વીરડી પણ હતી, જે ઉનાળામાં પણ પાણી અતૂટ ભર્યું રહેતું, કોઈ દી ખૂટતું નહોતું. અમે જ્યારે ઢોરા સારવા નાના હતા ત્યારે આવતા હતા, આજથી પંદર વર્ષ પહેલાં, પંદર વીસ ત્યાર વર્ષ પહેલાં, ત્યારે એ ના અમે પાણી પીવા માટે આવતા. અને ચંદનનાથ ડુંગર ઉપર કોઈ પાણીની વ્યવસ્થા નથી, પણ એક ડબ્બો હોય, એ ડબ્બેથી શીશી પાણી વીરડીમાંથી લઈ અને અમે ઉપર એક માટલું હોય, ત્યારે કોઈ સંત મહાત્મા ના નહોતા રહેતા, ત્યારે અમે એના પાણી પીવા જતા અને માટલું ભરવી અને સુંદરનાથના દર્શન કરતા અને પ્રસાદી લેતા. તો મિત્રો, આ બધી માહિતી અમને જે અનુભવ છે, અમારી બાજુમાં જ આવેલું છે, બેથી ત્રણ કિલોમીટર દેવધરી ગામથી અને ધુફણિયા ગામથી પણ ત્રણ કિલોમીટર. તો મિત્રો, આ ધુફણિયાની ધાર કહેવાય છે અને ધુફણિયાની ધારે બેઠા ચંદનગીરી બાપા, ચંદનનાથ બાપા. તો આ ચંદનનાથ એમનો ધૂણો છે, આ ચેતન આપ દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો, આ પાતામણ આવતા સાંજ સવારે તેમ નિયમ હતું કે જે સંત મહાત્મા રહેતા એમને દૂધ પાવા. જે સંત મહાત્મા દૂધાધારી સંત હતા, તેમણે ત્રણ વર્ષ સુધી પાતામણે દૂધ પાયું સાંજ સવાર. અને તે મહાત્માએ પ્રસન્ન થયા પાતામણને અને તેમને વચન આપ્યું, પાંજા મેણું ભાંગ્યું અને રણુજાથી પીર રામદેવ પીર બાપા પાતામણના ઘેરે અવતાર લઈને આવ્યા. અઢારસો પછીમાં વિહળ પીરનો જન્મ પાતામણના ઘરે થયો, વસંત પંચમી અને રવિવારે. તો બોલો વિહળાનાથની જય. વિહળ પીર પ્રગટ થયા અને પાતામણનું વાંજા મેણું ભાંગ્યું. અને આજે જે ચેતન ચેતના છે જે આ ચંદનનાથની, તે પાળિયાદમાં પ્રગટી, પાળિયાદમાં પીરાણું પ્રગટ્યું અને હરિહરનો હાથ પડ્યો અને વિહળા પીરે લાખો માણસોના દુઃખ દર્દ દૂર કર્યા. અને આજે પણ પાળિયાદની એમાં ભરી જુઓ અને વિહળાનાથના દર્શન કરો તો હજારો દુઃખ હોય, લાખો દુઃખ હોય તો પણ ભાંગીને ભૂકો થઈ જાય કે બાપ એ વિહળ પીર કોઈ નહીં વાર કરે તો બાપ કોણ વાર કરે, એ વિહળા પીર બાપ વારે આવજો પીર વિહળા. આટલું કહી અને તમે વિહળાનાથને પ્રાર્થના કરો તો પણ આજે પણ વિહળાનાથ વિહળ પીર જે પાળિયાદના પીર લાખો ભક્તોના દુઃખ દૂર કરે છે અને વાંજામણા ભાંગે છે. તો મિત્રો, આ છે પાળિયાદની ગુરુગાદી અને ચંદનનાથ ચંદનગીરીનો આ ચંદનનાથ ડુંગર, તેમના ચેતન ધૂણાના દર્શન કરાવ્યા. અને આ જોઈ શકો છો કુદરતી સૌંદર્ય વાતાવરણ. આ દેવધરીનું તળાવ છે મિત્રો, સામે તમારું દેવધરી ગામ છે, હાવ નજીકમાં છે, બેથી અઢી કિલોમીટર દૂર છે.
અને આ જોઈ શકો છો આપ કુદરતી સૌંદર્ય, આ જોઈ શકો છો સુંદરનાથનો આ રૂમ છે, જે સ્લેબવાળો રૂમ. અને આ એક ગીર ગાય પણ છે, તે તમને વિડીયોમાં બતાવીશું. અને મહાદેવનો ઓટો પણ છે અને ચેતન ધૂણું આખી જગ્યા છે, જ્યાં એક મહાત્મા પણ રહેશે. અને ચંદનનાથના દર્શન તમે મિત્રો કોકવાર પૂનમ ભરી જોજો, તમને એક અનોખો આભાસ થશે અને ચંદનનાથના દર્શનથી ધન્યતા અનુભવ થશે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જય ચંદનનાથ એવી કોમેન્ટ કરજો સારી એવી, અને જય વિહળા પીર એવી કોમેન્ટ કરજો, કારણ કે પાળિયાદની ગુરુગાદી એટલે આ ચંદનનાથ. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો જરૂર બતાવજો અને લાઈક કરજો, શેર કરજો જાજામાં જાજુ, અને આરડી રોજાસરા વીડિયો, આરડી રોજાસરા અને પેજને ફોલો કરજો. સીતારામ, મળશે નવા વીડિયો સાથે. જય વિહળા પીર.